ધાનેરા ખાતે વાવાઝોડામાં શ્રમિકોને ખીચડીઘર દ્વારા ભોજન સહાય અપાઈ. ઉત્તર ગુજરાતમાં તાજેતરમાં આવેલા વાવાઝોડા અને ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે, જેમાં ખાસ કરીને ધાનેરા અને તેની આસપાસના વિસ્તારોમાં રોડ કિનારે અને ઝૂંપડામાં રહેતા શ્રમિક પરિવારો માટે જીવન મુશ્કેલ બન્યું છે. જેમાં વરસાદના કારણે ઝૂંપડા અને ઘરવખરી પલળી ગયા હતા, જેના લીધે તેઓ જાતે ભોજન બનાવી શકે તેવી સ્થિતિમાં ન હતા. ત્યારે આ કપરી પરિસ્થિતિમાં એજ્યુફન ફાઉન્ડેશન સંચાલિત ખીચડી ઘર દ્વારા માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ ખીચડી ઘરની ટીમે તત્કાળ રાહત કાર્ય હાથ ધરી રોટલી, શાક, ખીચડી અને કઢીના પાર્સલ તૈયાર કર્યા હતા. આ પાર્સલ શ્રમિક પરિવારોના ઝૂંપડા સુધી પહોંચાડી તેમને તાત્કાલિક ભોજન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ભોજન સેવા કાર્યમાં ચંપકભાઈ અશોકભાઈ ત્રિવેદી અને ખીચડી ઘરના અન્ય સભ્યો સક્રિય રીતે જોડાયા હતા, જ્યાં વાવાઝોડા જેવી કુદરતી આફતના સમયે પણ ભૂખ્યાને ભોજન અભિયાન હેઠળ જરૂરિયાતમંદો સુધી ભોજન પહોંચાડી તેમને સમાજ પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા દર્શાવી છે.